ગાંધીનગર ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસના અવસર પર ACB દ્વારા આયોજિત સમારોહ યોજાયો. ગાંધીનગર ખાતે યોજાયેલા આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસના અવસર પર ACB દ્વારા આયોજિત કાર્યક્રમમાં કાંકરેજનું રતન ઝળક્યું. કાંકરેજ તાલુકાના રણાવાડા જાગીર ગામની વતની અંબારામ રાવલનું શ્રેષ્ઠ ACB કાર્યકર તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્રોફી આપી સન્માન કર્યું. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રણાવાડા જાગીર ગામના વતની અને પાટણ સંદેશ સાપ્તાહિક પેપરના તંત્રી અંબારામ રાવલ છેલ્લા કેટલાય સમયથી એન્ટી કરપ્શન બ્યુરો સાથે જોડાયેલા છે અને લોકહિત અને તંત્ર અને સરકારના નિયમો મુજબ લાંચ આપવી અને લાંચ લેવી એ ગુનો છે. ત્યારે અંબારામ રાવલનું કામ એસીબીના અધિકારીઓ સાથે સારું રહ્યું છે, જેમાં અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતમાં ટોપ ફરિયાદી ACB trap કરાવી લાંચિયા અધિકારીઓ અને કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે ગાંધીનગર એસીબીના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં અંબારામ રાવલનું સરદાર પટેલનું સ્મૃતિચિહ્ન આપી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સન્માન કર્યું હતું. ફરજ, નિષ્ઠા અને આત્મસંતોષથી ભ્રષ્ટાચાર વિરુદ્ધ કાર્ય કરવું એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસના અવસરે ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા આયોજિત સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્મચારીઓને પ્રેરણા આપી કે આપણે જે કામ કરીએ તેમાંથી આત્મસંતોષ મળે એ જ સાચી ફરજ નિષ્ઠા છે. જો દરેક કર્મચારી ફરજ નિષ્ઠા સાથે કાર્ય કરશે તો ભ્રષ્ટાચાર વિરુદ્ધ દિવસની ઉજવણી જ ઓછા થઈ જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં એસીબીના શ્રેષ્ઠ કાર્યકર કર્મચારીઓ અને અધિકારીઓનું સન્માન કર્યું હતું. તેઓએ જણાવ્યું કે એસીબીનો મુખ્ય ઉદ્દેશ ગરીબ અને ન્યાયની જરૂરવાળા લોકોને સહાયરૂપ બનવાનો છે. તેમણે કર્મચારીઓને આગ્રહ કર્યો કે દરેક પગલામાં યોગ્ય તપાસ અને ન્યાયની ભાવના સાથે કાર્ય કરવું જોઈએ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ અભિનંદન પાઠવતા જણાવ્યું કે ગુજરાતની ACB ટીમે નાના અને મોટા દરેક ભ્રષ્ટાચારીઓને પકડીને કડક કાર્યવાહી કરી છે. આમાં માત્ર નાના કિસ્સા નહીં, પરંતુ વહીવટીતંત્રના ઉચ્ચ પદે બેઠેલા અધિકારીઓ પણ સામેલ છે. તેઓએ ઉમેર્યું કે આ કામગીરીએ લોકોને ભ્રષ્ટાચાર વિરુદ્ધ સચેત રહેવાની પ્રેરણા આપી છે. સમારોહનો ઉદ્દેશ્ય માત્ર કર્મચારીઓને સન્માન આપવાનો નહીં, પરંતુ સમાજના પારદર્શિતા અને ન્યાય સ્થાપિત કરવા માટેનો સંદેશા પહોંચાડવાનો હતો. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી બંનેએ કર્મચારીઓને હોંસલો આપ્યો અને જણાવ્યું કે ફરજ નિષ્ઠાથી કાર્ય કરવાથી જ ભ્રષ્ટાચાર દૂર કરી શકાય છે અને નાગરિકો માટે ઉત્તમ કાર્યપ્રણાલી ઊભી કરી શકાય છે.